સ્વાગત છે મિત્રો તમારી આજની આ ચેનલમાં અને આજના વિડીયોમાં મિત્રો આપણે વાત કરવાના છે 2000ના હપ્તા વિશે. 2000નો હપ્તો જે છે મિત્રો એ ક્યારે આવશે, કોને કોને મળશે અને 2000ના હપ્તા લેવા માટે આપણે મિત્રો શું કરવું પડશે, આ તમામ માહિતી આપને આ વિડીયોમાં મળવાના છે. અને તમે આ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ ના કરેલી હોય તો આ ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલી વાત કરીએ આપણે મિત્રો 2000નો જે હપ્તો છે એની તારીખ આવી ગઈ છે. આપણે જૂનમાં મહિનાની 20થી 25 તારીખની અંદર આપણને હપ્તો મળવાનો છે. પણ અહીંયા કાંઈક શરત છે. શરત મિત્રો એટલી જ છે કે તમારી પાસે ઈ કેવાયસી જે છે એ એકદમ સારું હોવું જોઈએ, ઓન હોવું જોઈએ. જો તમે આધાર કાર્ડ, રેશન કાર્ડ કે કાંઈ પણ ડોક્યુમેન્ટમાં ફેરફાર કરેલા હોય, હવે ફેરફાર કોને કહેવાય, જેમ કે મેં મારો ફોટો અપડેટ કરેલો છે, ફોન નંબર અપડેટ કરેલા છે કે મેં મારું આધાર કાર્ડ અપડેટ કરેલું છે, તો તમે કાંઈ પણ આ ડોક્યુમેન્ટમાં છેડછાડ કરો છો તો તમારી ત્યાં ઈ કેવાયસી જે છે ને મિત્રો એ તૂટી જાય છે, એ તમારે ફરીથી કરવી પડશે. અને જો 20મો હપ્તો મિત્રો તમારે જોતો હોય તો જે આપણી વેબસાઇટ છે એના ઉપર જવાનું છે, એમાં નીચે બેનિફિશિયરી લિસ્ટ છે, ગવર્મેન્ટની વેબસાઇટમાં જાજો, એમાં સ્ક્રોલ ડાઉન નીચે તમે કરશો પીએમ કિસાન યોજનાની વેબસાઇટમાં તમે નીચે જાશો તો બેનિફિશિયરી લિસ્ટ નામનું એક ઓપ્શન આવશે. હવે આ બેનિફિશિયરી લિસ્ટ નામનું જે ઓપ્શન છે તમારે એની અંદર જવાનું છે, એમાં તમારું સ્ટેટ અને ગામ તમારે સિલેક્ટ કરવાનું છે. એ તમે કરો અને નીચે જાઓ મિત્રો એટલે કે તમારું ત્યાં નામ આવે. જો તમારું નામ મિત્રો આવે છે તો તમને મિત્રો હપ્તો મળશે, જો તમારું નામ નથી તો તમને મિત્રો હપ્તો નહીં મળે. તમારે ફરીથી ડોક્યુમેન્ટેશન એટલે કે ફરીથી મિત્રો ઈ કેવાયસી જે છે એ મિત્રો કરવાની રહેશે. હવે વાત કરું કે આપણે ગુજરાતની અંદર મિત્રો 6000 રૂપિયા આપવામાં આવે છે આખા વર્ષના 6000 રૂપિયા, એટલે કે બે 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 કરીને છ હપ્તા, 6000 રૂપિયાના હપ્તા તમારે મિત્રો તમને આપવામાં આવે છે. હવે બીજા રાજ્યોની વાત કરું મિત્રો, દિલ્હી છે, આ રાજસ્થાન છે, આ બધી જગ્યાએ મિત્રો 9000 રૂપિયા આપવામાં આવે છે, એટલે કે 6, 7, 8, 9, 4000, 3થી 4 હજાર રૂપિયા મિત્રો વધારે આપવામાં આવે છે મિત્રો. તો આપણે ગુજરાતમાં પણ મિત્રો શું આજે 6000નો હપ્તો જે છે એ આપણે 9000 કરવો જોઈએ કે ના કરવો જોઈએ એ મને કમેન્ટમાં જરૂરથી મિત્રો જણાવી દેજો. અને હા, તમારું ઈ કેવાયસી એકવાર ફરીથી જોઈ લેજો, બાકી તમારે કાંઈ જ કરવાની જરૂરત નથી, કોઈ પણ વીડિયો મિત્રો જોવાની જરૂર નથી. 20થી 25 તારીખે મિત્રો તમારા જે ખાતા છે એની અંદર મિત્રો તમારો જે હપ્તો છે એ આવી જશે મિત્રો. Thank you for watching.